વનમાં સીતાજીને પાણીની તરસ લાગે છે ત્યારે શ્રી રામ ચારેય બાજુ તપાસ કરે છે, પણ પાણી ક્યાંય મળતું નથી. એવામાં એક મોર આવી અને કહે છે કે પ્રભુ, થોડે દૂર એક પાણીનું સરોવર છે, હું ઉડું અને તમે મારી પાછળ પાછળ આવો. અને મોર ઉડતો જાય છે અને તેની પાંખોમાંથી એક એક પીછું ફેંકતો જાય છે. શ્રી રામ પીછાની પાછળ દોડતા જાય છે. પછી એક વિશાળ સરોવર આવે છે અને શ્રી રામ સીતાજીને પાણી પાય છે. આ બાજુ મોરના એક એક કરીને બધા પીછા ખરી જવાથી મોર મૃત્યુ પામે છે. શ્રી રામ તેને પોતાના ખોળામાં લઈ અને કહે છે કે તારું આ ઋણ હું કૃષ્ણ અવતારમાં પૂરું કરીશ. અને આમ કૃષ્ણ અવતારમાં ભગવાને માથા પર મોરપીંછ ધરી અને મોરનું ઋણ ચૂકવ્યું. જો જગતનો પાલનહાર જો ઋણ ચૂકવતો હોય ને, તો આપણે કેમ નહીં? મુશ્કેલીના સમયમાં જો આપણને કોઈ મદદ કરે ને, તો તેનું ઋણ ક્યારેય ન ભૂલાય. અને રામ પાસેથી અને મોર પાસેથી શીખવા જેવી વાત એ છે કે ઋણ ચૂકવવાવાળો ક્યારેય ગરીબ નથી હોતો અને ધીરજ રાખવાવાળો કદી નિષ્ફળ નથી જતો.